પાલનપુર લક્ષ્મીપુરા ફાટક પર ઓવરબ્રિજ કે અંડરપાસ બનાવવા માટેની માંગણી છેલ્લા કેટલાય વર્ષોથી અધ્ધરતાલ છે. હવે પરિસ્થિતિ એ છે કે કોઈનું મૃત્યુ થાય તો સ્મશાન ઘર જવા માટે પાંચથી સાત કિલોમીટર ફરીને શહેરમાંથી થઈને બાજુમાં આવેલા સ્મશાનમાં જવું પડે છે. સૌથી મોટી મુશ્કેલી લક્ષ્મીપુરાના બાળકો અને વિદ્યાર્થીઓની છે. પશુપાલકોને ખેડૂતો રેલવે ક્રોસ કરીને જાય છે, પરંતુ શાળામાં અભ્યાસ કરતા બાળકો પણ આ રેલવેના પાટા ક્રોસ કરી જવા મજબૂર બન્યા છે. જીવના જોખમ વચ્ચે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને પશુપાલકો સતત મોતનો ડર મંડરાઈ રહ્યો છે. તેમની માંગણી છે કે હેમખેમ પ્રકારે આ રસ્તો ચાલુ થવો જોઈએ.
હાલમાં બ- જે નેશનલ હાઈવે ડિવિઝન છે એના દ્વારા જે બ્રિજની પ્રાથમિક મંજૂરી મળી છે તથા લક્ષ્મીપુરા ફાટક પાસે જે બ્રિજ બનાવવાનો છે તેની જમીન સંપાદન માટેની પ્રક્રિયા હાલમાં પ્રગતિમાં છે.
બીજી તરફ વહીવટ તંત્રનું કહેવું છે કે પાછલા કેટલાક વર્ષોથી લક્ષ્મીપુરા ફાટક પર બ્રિજ મંજૂર થઈ ગયેલો છે. સંપાદનના મુદ્દે કામગીરી અટકી હતી. હાલમાં સંપાદનની કામગીરી સંપન્ન કરવામાં આવી છે અને વળતરની કામગીરી પણ ચાલી રહી છે, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી સંપાદનની પ્રક્રિયા પૂરી થઈ નથી. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બ્રિજ બનાવવાનું કામ થનાર છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટી ત્રણ વર્ષ બાદ પણ સર્વેનું કામ પૂરું કરી શકી નથી. ત્યારે હવે કોઈ અનિચ્છનીય ઘટના ઘટે તો જવાબદારી કોની?
અમારે અવારનવાર લક્ષ્મીપુરા ગામમાં આવવાનું થાય છે અને દરરોજ અમારે બધાને આ ફાટકને માટે તકલીફો રહે છે અને આખું ગામ હેરાન હેરાન થઈ જાય છે અને લોકો હેરાન પરેશાન પરેશાન થાય છે. બાળકો સ્કૂલ જવા માટે સાયકલોમાં એમને પેટમાં દુખો આવે છે અને તકલીફો રહે છે. માટે મહેરબાની કરી અને ગેનીબેન તથા ધારાસભ્ય બંને અનિકેત ભેગા થઈ અને આ આનો નિવેડો કરી અને નવીન પુલ બનાવવા મહેરબાની કરશો જી.
આ લક્ષ્મીપુરા ફાટક જે ત્રણ વર્ષોથી સતત બંધ હોવાના કારણે અહીંયા આવતા લોકોને ખૂબ પરેશાની થાય છે. બાળકો ગણો, વિદ્યાર્થી ગણો કે કોઈ બી વસ્તુ ગણો, આપણને કે મૂળ પશુપાલનવાળા વ્યક્તિ બી નહીં ગણો, આ ફાટકના કારણે ખૂબ તકલીફો પડે છે લોકોને. આવેદન પત્ર બી આપી આપી ચૂક્યા છે કલેક્ટરોને, તો બી હજુ સુધીમાં કોઈ ધ્યાને લીધું નથી. બધાને ધારાસભ્યોની પણ રજૂઆત કરી ચૂક્યા છીએ, પણ હજુ સુધીમાં કોઈ નિરાકરણ આવ્યું નથી. એટલે હું સરકારશ્રીને નમ્ર વિનંતી કે આના માટેનો કોઈ બી જલ્દીમાં જલ્દી થોડો નિર્ણય લાવે.
અહીં અમે કેટલાય વર્ષોથી અહીંથી ફાટક કુદાડીને જઈએ છીએ અને અમે બજારમાંથી જઈએ તો અમને લાંબુ પડે, એટલે અમે અહીં સરકારને વિનંતી કરીએ કે અહીં પુલ બનાવે કે અંડરગ્રાઉન્ડ રસ્તો બનાવે, તેથી અમારા જેવા કેટલાય વિદ્યાર્થીઓ સરળતાથી જઈ શકે અને અમે અકસ્માતનો ભોગ ના બનીએ.
અચ્છા, અહીંયા ફાટક નથી, કેવી તકલીફ પડે છે?
અહીંથી અમે જતા હોય ત્યારે અમને ડર પણ રહે છે કે અમે ટ્રેનથી અકસ્માત ના થઈએ, એ રીતે કેટલાય બાળકોને મુશ્કેલી પડે છે જવામાં.
અમારી માંગ છે કે સરકારે પુલ બનાવે તો સૌથી સારું.
શું નામ તમારું?
જગાનિયા જીલ બેચરભાઈ મારું નામ છે.
મુશ્કેલી પડે પણ આ સરકાર કોઈ કોઈ નોમ જ લે. સરકારને તો બ્રિજ બનાવો નહીં, એમને તો ચૂંટાવવું એટલે ચૂંટવા માટે વોટ લેવા માટે આવી જાય. બાકી એમને પુલ કે કોઈ બનવું, પબ્લિક સોગન મરતી, એમને કશું પડ્યું જ નહીં.
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
આ વર્ષ હવે ચાર પાંચ બે શું ફાટક બંધ થાય તો પાંચ વર્ષ થયા, પણ આપણે તો કોઈ એને ઉકેલ જ નતો. ગઈ વખત હતું ઇલેક્શન કે આવ્યું એટલે હા તમારે થઈ જાય, કલેક્ટર આશ્વાસન આ રાત કરી આલ્યું એટલે પછી કોઈ બોલતા જ નહીં. પછી આપણે કોઈ બપોરે આવતી નહીં.
હવે શું માંગ છે તમારી?
અમારે તો બ્રિજ બને એ માંગે, બીજું કોઈ માંગ નહીં. બ્રિજ બનાવવા તાત્કાલિક બ્રિજ બને એવી અમારે સરકાર પાસે વિનંતી કરીએ.
બની જાય.
કોઈ રજૂઆતો કરી તમે?
હા,
કેટલી રજૂઆત કરી પણ એનો કોઈ ઉકેલ જ નહીં આવતો.
સર્વે બી થઈ ગયા, પેમેન્ટ ચૂકવાઈ.
સર્વે થઈ ગયો, લોકોના પૈસા બી આપી દીધા, હજુ કોઈ બ્રિજ બનાવવાનું નામ જ નહીં લેતા.
શું નામ તમારું?
હીરાભાઈ નરસિંહભાઈ ફુલાણી.
પૂરા ફાટક બંધ છે, જેને લઈને મુશ્કેલી પડી રહી છે. કેવી મુશ્કેલી છે?
મુશ્કેલીમાં જુઓ, પહેલા તો પ્રશ્ન આ સ્કૂલના વિદ્યાર્થીઓ ભણવા આવે જોખમકારક છે. એક આખું ગામ ખેતીવાડી સંકળાયેલું, પશુપાલનના ધંધાથી સંકળાયેલું, દરેકને ડેરીમાં દૂધ આપવા આવવું જોઈએ. બધા ઉંમર ઘણી વખત બધા જવાનના ઉંમરવાળું હોય, કોઈ રેલમાં પડે ભાગે, આ બધી ઘણી મુશ્કેલીઓ થાય છે. અમે ચાર દિવસ પહેલા જ એક ભાઈ ત્યાં પડી ગયા તો ફ્રેક્ચર કર્યું છે.
કેવી તકલીફો પડે છે આમ?
તકલીફમાં તો કંઈ કહેવા જેવી જ નથી કેવી તકલીફો પડે છે. તકલીફનો કોઈ પાર જ નથી. આમ
અહીંથી સિટીમાં જવું હોય તો ત્યારે કેવી તકલીફ પડે?
સિટીમાં જવું હોય તો પહેલા તો પ્રશ્ન એ છે, ઓલું ફાટક બંધ હોય, ફાટક બંધ હોય તો પછી ઊભું રહેવું હોય બે કલાક, ત્રણ કલાક, દોઢ કલાક, આવી બધી ઘણી પરિસ્થિતિઓ મુશ્કેલીમાં છે.
કોઈ રજૂઆતો કરી?
રજૂઆતો તો સાહેબ કરવામાં કોઈ બાકી જ રાખ્યું નથી. છેલ્લે છેલ્લે હમણાં કાલ પરમ દિવસે બી રજૂઆત કંઈક કરી છે.
હવે શું માંગણી છે તમારી?
હવે અમને તો રસ્તો આપે મોટી માગણી, બીજું તો શું હોય? અમારા લોકોને બધું જમીન જાગીર આ બાજુ હોય, આઠ આઠ કિલો ચાર કિલોમીટરની જગ્યાએ બાર બાર કિલોમીટર અંતર થઈ જાય છે.
શું નામ
કાચા રસ્તામાં આવવું જવું ઘણી મુશ્કેલીઓ છે.
શું નામ તમારું?
પટેલ વેલાભાઈ બચરભાઈ.